વિજયના વરઘોડામાં ચોથી તારીખે સામેલ થાઓ એવું કામ કરજો. અને 7મી તારીખે એટલા માટે હું તમને વિનંતી કરું છું કે હવે અમીરગઢ તાલુકાને અને જે ગામોમાં જાગીરદાર સમાજ આવતો હોય એ ગામોનું રખોપું હવે અમારે કરવાનું રહેતું નથી. એમાં અમને એટલી નિરાશ થઈ ગઈ કે હવે તમે આ 4-5 દાડા, આજે મંગળવાર થયો ને આવતા મંગળવાર સુધી 7 કે 5 દાડા તમારે એનું રખોપું કરવાનું છે. અને ઓલા બેંકના ડેરિયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કે આ બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી. ખાલી સામે જોવાનું અને જોવાનો ઈશારો એક જાગીરદાર તરીકેનો હોય તો અહીંયા ઊભી પૂંછડીએ ના ભાગે તો મને તમે કહેજો, પણ આટલું કરવું પડશે, કેમ કે આ નફટ છે અને નફટ લોકો હોય ને એને માન સન્માન જેવું કંઈ હોય જ નહીં. અને માન સન્માનનું ના હોય ત્યારે ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા. હવે રણ મેદાને પડ્યા જ છો, રણભૂમિમાં જ છો, તો હવે લડી લેવામાં જ મજા આપણે સૌ માનીએ છીએ. ત્યારે આપ સૌ 7મી તારીખ સુધી તમામ નાના મોટા જે સમાજો છે, જ્યાં બૂથ એજન્ટોની વાત હોય, અને બીજી મારી જાગીરદાર સમાજના યુવાનોને બે હાથ જોડીને વિનંતી કે જ્યાં પણ બૂથો છે એ બૂથો ઉપર સવારના 5:30 વાગે આપણો એજન્ટ પહોંચી જાય ને એવા 5-5 10-10 ગામોના બૂથોના એજન્ટોના નંબર લઈને એમને 5 વાગે ઉઠાડજો. હવે આમની પાસે ખોટું કરવા સિવાય બીજું આ ચૂંટણી જીતવા માટે એમનો કોઈ પણ સ્કોપ વધ્યો નથી. એ 5:30 વાગે 6 વાગે જે મોકપોલ થાય એ મોકપોલની અંદર 100 કે 50 બટન એ ભારતીય જનતા પાર્ટીના ના દબાઈ દે એની જવાબદારી આપ સૌની છે. અને જો એ એક બૂથ ઉપર એ 50-50 વોટ ખોટા કરવામાં સફળ થયા તો બનાસકાંઠાના લગભગ 2000 બૂથ છે, એટલે 50 પ્રમાણે ખોટું કરે ને તો 1 લાખ વોટ જે આપણા છે એ સામે થાય તો 1 લાખની ગેપ પડે. એટલે આ પ્રમાણે થોડી જવાબદારી બૂથ એજન્ટોને કડકાઈ રીતે આપવા માટેની આપ સૌની થાય છે. અને એટલું કરશો તો 7મી તારીખે મતદાન એ બનાસકાંઠા જિલ્લાનું સાહેબ કેટલું 70% બાપુ, 75 કે 80% ઓલ ઓવર બાપુ એમ કહે છે.